નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. તો હવે મિત્રો, આગળની ભરતીની પ્રક્રિયા કઈ હશે અને મેરિટ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ તો કે ખાલી જગ્યાઓ માટે ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલી માહિતી અને અપલોડ કરેલા પ્રમાણપત્રમાં દર્શાવેલી વિગતોની ચકાસણી કરવાની રહેશે. એટલે કે જે ઘટક એટલે કે વિસ્તારની અંદર તમે આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભર્યું છે તેના એક સીડીપીઓ હોય છે, જે તમને ઓનલાઈન અરજી કરી છે તેને ચેક કરતા હોય છે. જે પણ તમે દસ્તાવેજો, જે પણ ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કર્યા હોય છે એની ચકાસણી થતી હોય છે. ત્યારબાદ ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલી માહિતી અને અપલોડ કરેલા પ્રમાણપત્રોમાં દર્શાવેલ વિગતોની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારા ઘટકના સીડીપીઓ હશે જે તમે વિસ્તારની અંદર આંગણવાડી ભરતીમાં કાર્યકર કે તેડાગર માટે અહીંયા જે ફોર્મ ભર્યું છે તો અહીંયા બધી ડિટેલ્સ ચેક કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે ઓનલાઈન ફોર્મ ભરી લીધા બાદ આંગણવાડી કાર્યકર તેડાગરની માલ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોના પ્રમાણપત્રોમાં દર્શાવેલી વિગતો અનુસાર જ ઓનલાઈન અરજીમાં માહિતી ભરવામાં આવશે અને એની અંતિમ પસંદગી ધ્યાનમાં લેવામાં રહેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરતી વખતે બધી જ માહિતી સાચી છે કે નહીં તેમજ પ્રમાણપત્ર જે તમે અહીંયા અપલોડ કર્યા છે, ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા છે એ માહિતી સાચી છે કે નહીં એ બધું અહીંયા ચેક કરવામાં આવતું હોય છે. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્ર કરતાં જુદી વિગતો ધરાવતા ઓનલાઈન અરજીમાં દર્શાવેલ હોવાનું ધ્યાનમાં આવશે. ત્યારબાદ મિત્રો, સંબંધિત પ્રોગ્રામ અધિકારી દ્વારા સમગ્ર પ્રક્રિયાની દેખરેખ કરવામાં આવશે. સીડીપીઓ દ્વારા ચકાસવામાં આવેલ વિગતો ઓનલાઈન પ્રમાણિત ચેક કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આંગણવાડી કાર્યકરની માનસિકમાં પસંદગી માટે સામાન્ય મુજબની શરત, લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે. જે પણ વ્યક્તિ અહીંયા ઓનલાઈન ફોર્મ ભર્યા છે આંગણવાડી ભરતીની અંદર કે જે લાયકાત હશે, શૈક્ષણિક લાયકાત મેચ થતી હશે તે અહીંયા બનાવવામાં આવશે અને ઓનલાઈન મેરિટ અહીંયા તમારું જાહેર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે આંગણવાડીની અંદર ફોર્મ ભર્યું છે કે કાર્યકર કે તેડાગરની અંદર તેમજ તમારી લાયકાત કઈ છે, ઉંમર કઈ છે એ બધું જ અહીં ચેક થાય છે. તો તમારું જે ઓનલાઈન છે મેરિટ યાદીમાં નામ આવશે. તો સૌ પ્રથમ પહેલાં મેરિટ યાદી જાહેર કરવામાં આવશે. મેરિટ યાદી જાહેર કર્યા બાદ પછીની પ્રક્રિયા કઈ રીતની રહેશે તો કે ખાલી જગ્યા ભરવા માટે વિચારના આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ સત્તાવાર તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે જેમાં સંબંધિત વિષય સીડીપી દ્વારા ઓનલાઈન ઘટક મુજબ જે અહીંયા મેરિટ જાહેર કરવામાં આવ્યું છે તે પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારોને મેરિટ યાદીની અંદર પણ ઉમેદવારો પ્રથમ ક્રમ ધરાવતા હશે તે ઉમેદવારોને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી માટે રજૂ કરવા અંગેની લેખિત સૂચના મોકલવામાં આવશે. એટલે કે જે મેરિટ યાદી અહીંયા જાહેર કરવામાં આવશે તેની અંદર પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારો હશે જેમાં પ્રમાણપત્રની ચકાસણી કરેલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લેખિત સૂચના મોકલવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સમય મર્યાદામાં પસંદગી પામેલ ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ પ્રમાણપત્રોની અસલ નકલ સંબંધિત સીડીપીઓ સમય મર્યાદામાં ખરાઈ માટે રજૂ કરવાની રહેશે અને જે પણ ડોક્યુમેન્ટ હશે એની મેરિટ લિસ્ટ લિસ્ટની અંદર ટોપની અંદર જે નામ હશે કે પછી ડોક્યુમેન્ટ ચેક કરવા માટે બોલાવવામાં આવશે. તો બધા જ ડોક્યુમેન્ટ તમે અહીંયા સ્કેન કરીને અપલોડ કર્યા છે. ત્યારબાદ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અહીંયા લઈ જવાના હોય છે અને અમુક સમય મર્યાદા તમને આપવામાં આવતી હોય છે. એ સમય મર્યાદામાં તમારે ડોક્યુમેન્ટ ચેક કરાવવાના હોય છે અને મેરિટમાં આવ્યા બાદ સમય મર્યાદામાં પ્રમાણપત્રોની અસલ નકલ રજૂઆત કરનાર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીંયા ડોક્યુમેન્ટ ચેક નથી કરાવતા તો તમારું અહીંયા ભરતીમાંથી નામ કાઢી નાખવામાં આવતું હોય છે. ત્યારબાદ દરેક આંગણવાડી માટે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. મેરિટ યાદી મુજબ પસંદગીના બીજા ક્રમ ધરાવતા ઉમેદવારો સંબંધિત આંગણવાડી પ્રતીક્ષા યાદીમાં સમાવેશ કરવામાં આવશે. હવે જે અહીંયા મેરિટ યાદી જાહેર કરવામાં આવશે તેની અંદર જે પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારો હશે તેમને ડોક્યુમેન્ટ ચેક કરવા માટે બોલાવવામાં આવશે. જે મેરિટ યાદીની અંદર બીજા જે ઉમેદવારો રહેલા હશે તેમની પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. જે પણ ઉમેદવારો હશે, જે પ્રથમ ક્રમના ઉમેદવારો અને પછીનો જે નંબર મળેલો હશે તેમને પ્રમાણપત્ર ચેક કરવા માટે બોલાવવામાં આવશે અને ત્યારબાદ પ્રતીક્ષા યાદી મૂકવામાં આવશે. ઓનલાઈન મેરિટ યાદી જાહેર કર્યા બાદ છ માસ માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે. પ્રતીક્ષા યાદીની અંદર જે પણ ઉમેદવાર હશે તે ઉમેદવારને છ મહિનાની અંદર અહીંયા પ્રમાણપત્ર ચેક કરવા માટે બોલાવવામાં આવી શકે છે. તો જેટલા પણ ઉમેદવારો હશે તેમને છ મહિના માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે, તેમનો અહીંયા નંબર લાગી શકે છે. પ્રમાણપત્ર ચેક કરવા માટે અહીંયા ભરતીની અંદર તેમનું પણ સિલેક્શન થઈ શકે છે અને સતત પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે. જે મેરિટ યાદી જાહેર કરવામાં આવે છે તેની અંદર તમારું નામ છે અને તમને છ મહિનાની અંદર અહીંયા પ્રમાણપત્ર ચેક કરવા માટે બોલાવવામાં આવતા નથી, તો તમારે સમજવાનું કે અહીંયા તમારું નામ રદ કરવામાં આવ્યું છે પ્રતીક્ષા યાદીની અંદરથી, તો હવે તમારું અહીંયા સિલેક્શન નહીં થઈ શકે. તેમજ મેરિટ યાદીની અંદર નીચે નામ રહેલું હશે તો તમને પ્રતીક્ષા યાદીની અંદર સમાવેશ કરવામાં આવશે, તો તમને છ મહિનાની અંદર ગમે ત્યારે પ્રમાણપત્ર ચેક કરવા માટે બોલાવવામાં આવી શકે છે. હવે
ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.